વરસંગજી.
બોલો પેથાજી.
હવે ચૂંટણીની હવે બહુ વાર નહીં હોય હો.
સવારે હી ખેતરે આવું હું અને સાંજે ઘરે જાઉં હું. મને આ ચૂંટણી બાબતની કઈ ખબર નહીં પેથાજી.
વરસંગજી, આ તો મને નથી ખબર, પણ તમને ખબર હોય તો લાવો હું પૂછી લઉં.
હવે આપણે ખેતરમાં કામ કરવા વાળા માણસો, આપણને એવી શું ખબર હોય?
વરસંગજી, આપણને શું ખબર હોય? એમનો માણસ એ કે રમતોજી હમણે આવશે આય.
પણ ઈ માણસ તો બી બાજુ વગાડે, બી પાર્ટી એમ હોય.
એ તો રમતોજીનો ધંધો છે, આપણે આપણો ધંધો કરાય.
સરપંચ સાહેબ, ચૂંટણી નજીક આવી રહી છે, તમારે ફોર્મ ભરવાનું છે કે નહીં?
વિચાર તો હે, પણ આપણી સામે ઓલો સલીમ ખાન આવશે તો ખરી.
हमारे गांव में चुनाव होने वाला है, तो देखना तुम दोनों कि मेरे साथ कोई गद्दारी ना कर सके।
जी हुजूर, उसको पता चलना चाहिए कि सलीम खान क्या चीज है।
उस बार तो उसने मुझे बुरी तरह से हराया था, इंशाअल्लाह इस बार उसको भी पता चले कि सलीम खान क्या चीज है।
फिरोज खान, इस बार तो ऐसी जासूसी करेंगे कि कुछ भी करके हमारा हुजूर को जिताना है।
चलो रफीक खान, गांव में जाके लोगों से मिलते हैं।
चलो फिर चलते हैं।
સલીમ ખાન જઈ વખતે પણ હારે તો એને હજુ પણ ભાન નથી આવી.
રમતુજી, જ્યાં વખતે આપણે સલીમ ખાનને હરાયો તો આ વખતે પણ એ આપણી સામે પગ ચડાવીને ઊભો છે.
સલીમ ખાન ભલે ઊભો હોય પણ જઈ વખતે હરાય તો ઈથને વધુ માટે હરાવશું.
આ વખતે હું ચૂંટણીની બધી ભલામણ તમને કરું છું.
સરપંચ, આ વખતે પણ જવાબ આપી દઈશું એમને.
હવે તમે ગામમાં જો જેવું હવામાન ચાલે છે એ તમે જાણતા હો.
ભલે સરપંચ સાહેબ, તો હું જાતા હું.
આ વખતે ચૂંટણીમાં સલીમ ખાન સામે ઊભો રહ્યો છે. આખને એમને હરાવવાના જ છે, જે વખતે હરાયો તેની વખતે.
ઓહો, શું કરો છો?
આ કપાસ વેણી રહેશે.
એમ?
હા.
આપણે ચૂંટણી નજીક આવી રહી છે અને ફોર્મ ભરાવ્યું સરપંચે.
આ રમતાજી, તમારે સરપંચ ની ચુંટણી હવે નજીક આવી જી નહીં?
પેથાજી.
બોલો ને.
સરપંચે મને ભલામણ કરવા મૂક્યો હે, તો મોટ મોટ હાલજો હવે થોડા ઘણા તાર.
ના ના, અમે તમારી હારે જ છીએ.
એમ ને?
હા.
તો આમને થોડોક સપોર્ટ હાલજો વળી.
હા, સપોર્ટ સપોર્ટ, પૂરો સપોર્ટ.
હા ભલે પેથાજી, તમે વેણો હવે હો.
એ ભલે ભલે રમતાજી.
એ હા, હું જાઉં હો.
હે ભગવાન, આ વખતે પણ મારી સામે સલીમ ખાન ઉભો રહ્યો છે, તો મને જીતવાની તું તાકાત આપજે. જય રામચંદ્ર ભગવાન, જય બજરંગ બલી.
એટલે મસાલો તો ખવડાય.
એ મારી માની છોકરીને એક જ મસાલો, મસાલો નહીં ખવડાવું.
આપણે એટલે અમે સવારનો ખાધો નથી, બે બે ઉપર હાલ તો ત્રણી ખાયા.
થોડોક તો હાલ હલા. હાલો ખાઈ લો. થોડો લેજી.
હવે આટલો પૈસા.
ફૂકી ગયો મસાલો.
સરપંચની ચૂંટણી કેટલી વાર?
ચૂંટણી તો આ મહિનામાં જ લગભગ છે મારા ખ્યાલથી તો. હજુ કંઈ સમાચાર મળ્યા નહીં, તારીખ કોઈ આવી નહીં, લગભગ તો આ મહિનામાં જ છે, એટલું તો પાક્કું જ છે.
આપણે તો બે મકુ જલસા કરવાના છે ચૂંટણીમાં.
હા, આપણે તો જો સલીમ ખાન જોડે લેશે ને અત્યારના સરપંચ બે જોડે જલસા જ કરવાના હે.
સરપંચ જોડે લેવાના છે પૈસા તો બે જોડે જલસા કરવાના છે.
આમ થાય આપણે લુખ્ખા. હા, આપણે જોડે કંઈ છે નહીં.
આમ થાય લુક્કા છે, મસાલા ખાવાના પૈસા પણ નથી ને.
અને ચૂંટણી હવે આવી જ છે એટલે હમણાં બેટા ચાલુ થશે, આપણે લૂંટવાના ધંધા કરવાના છે.
હવ લૂંટવાના ધંધા કરવાના છે, બે મકુથી લૂંટી
શું કહો મહેશભાઈ?
સાચી વાત.
લેવાના છે.
મારે તો સલીમ ખાનની ટીમમાં જોડી જવું છે.
હા, તો જોડે જા. પેલા અમે તો બે કુરા રહેશે, બે કણ પૈસા ખાવાના હે આપણે, બરોબર ને?
બે કોરા જલસા કરવાના છે, બે કોરા જલસા કરવાના છે.
હેલા બેઠા બેઠા કંટાળો નહીં આવતો?
આપણે શું બેઠા બેઠા લુખી જ મારવી છે ને?
લુખી પૂરા હાવ એમને એમ
તારે એમને એમ જ હોય ને અત્યારે તો શું કઈ વરસાદે રાખ્યું નહીં.
વરસાદ રાખ્યું તો નહીં. મસાલા તો ખવડાવો,
અલા એક જ છે.
થોડોક તો ખવડાવો.
બે બે દાણા ખાયા.
આ
ઓ જવાનિયું
ઓહો, આવો આવો,
બેહો
તમશે.
આ બેહો
હા, હારું ને.
બેહો બેહો,
બેહો.
બેહો હેઠે બેહો.
થાકી ગયા છે, બેહો.
શું આવી ગયા તા?
આમ તો બેઠા ને નહીં બોલાવતા, શું લેવા આયા હે?
કોઈક ગરજ હશે તો જ આયા હોય.
હા, ઘરે જ લાગે હે.
એટલે ગરજ વળી મોટી વળી.
આ સરપંચની ચૂંટણી આવેલી એટલે આયા છે.
હા, સરપંચ. હા હા,
હવે એટલે જવાની અમારે હવે મોટી ગરજ છે તમારે.
બોલો ને.
હા, હવે ચૂંટણી આવી નજીક, સરપંચ આપણે ફોર્મ ભરાયું છે, હવે તમારી મતની જરૂર છે અમારે.
હા, તે અમે તમારા ભેગા જ છો ને આમ તો.
હવે
એક મતના 2000 થશે.
બે તમારે કઈ
હા, એ જ ને, અમારે તો એ જ લેવાના હોય બધા ભેગા જ.
અમે તો આવ લુખ્ખા હે, અમે તો બી હાથમાં લાડવા હે.
આપણે તો મત ઘણા છે, આપણે 5000
લાડવા જોશે એમ ને?
હા,
રૂપિયા લેશું એક મતના.
હા, એ વાહના મત ઘણા હે.
હવે હમા રાખવાનું, હરખું રાખવાનું. ઓ બેન, તમે પાંચ ને
હા, તે બધાને હરખા હાલ દેજો, બધાને હરખા હાલી
એ અલગ છે ને હું એ અલગ છું.
એવું બધા બબ બબી હલાવશું.
દેજો અને પેલું એ જ કરાવજો, બરોબર?
હા, કશું વાંધો નહીં.
અમે બાકી તમારા ભેગા જ છે. ગયા વર્ષે નથી હારવા દીધા તો.
2000 જોશે હો.
હા, તે કશું વાંધો નહીં, 2000. હા, ભલે તમારું કામ થઈ જશે. હવે હું જઉં હો, રજા લઉં.
હા હા,
સારું, જો પૈસા લઈને આવજો હો.
સારું, જો.
કરાવજો ને. આપણે તો મેળ પડી જવાનો.
આપણું કામ થઈ ગયા છે.
આપણે તો એક મતના 5000 રૂપિયા લેવાના છે
હા, અને
હા, 5 લઈ લેજો, ભિખારી.
સરપંચ કને.
આ ટીમના માણસો આયા એટલે
5 તો લેવા જ પડે ને.
જી હાલે લઈ લેવાય.
છોકરા ઘણા હે, ખાવા તો જોવે ને.
એ વાત સાચી હોય, પાછું કઈ એટલું નહીં.
સરપંચને તો એક મતની જરૂર પડે.
સાચી વાત.
આ માણસો આયા છે, સલીમ ખાનના ટીમના તો કોક આવશે તો ખરા જ.
હા, આવશે ખરા, એ વાત સાચી હો.
એમને લૂંટી લઈએ.
આપણે એમને બરાબર ના સોલી નાખવા.
હા,
એમની કને આપણે એક મતના 10,000 રૂપિયા લેવાના છે.
બે હવે ચૂંટણી તો નજીક આવી એટલે હમણાં આવતા જશે એ.
તમારું શું કેવું? એ હમણાં આવતો જશે.
કેમ છો મિત્રો?
હા
આવો આવો આવો.
હા, મજામાં?
હવ મજામાં.
શું આવી ગયા તા?
થોડુંક કામ પડ્યું હતું. અમારે કામ એટલા માટે પડ્યું છે કે અમારા સલીમ ખાન હે ને, તો એમને સરપંચની અંદર ફોર્મ ભર્યું, બરોબર?
હા, બોલો ને. હા હા, બરોબર.
તો એટલા માટે તમારે સપોર્ટ કરવાનો છે
તમારે થોડોક સપોર્ટ કરવાનો છે. હા, તેમે તો તમારા ભેગા જ છે ને.
એમને.
સપોર્ટ તો કરશું, પણ પેલા
હા, જોશે.
તારા મતે 10,000 રૂપિયા થશે.
જોશે જ ને.
કેટલા?
10,000 એક મતે.
એક મતના 10.
હા, સરપંચ શ્રી અમારે 5,000 આવ્યા એક મતે.
10 ના બદલે 20 આલ દેશું, પણ અમારા
તો તમારે મત આપશો અમે.
હા.
તો બરોબર.
રમતાજી, તમે ગામમાં ગયા હતા કે નહીં?
હા, ગામમાં જ ગયો તો. હા સાહેબ.
કેવું હવામાન છે આપણા વિશેનું?
અરે જબરજસ્ત, ગામમાં ગામમાં ફરી આવ્યો હું તો.
તો આ વખતે આપણે આવી જશું ને?
ફાઇનલ.
એમ તો બહુ સારું કહેવાય.
હા, આવી ગયા માન લો.
આપણું હવામાન સારું હોય તો આપણે આવી ગયા. તો આપણે 2 વર્ષથી તો આવેલા, 5 વર્ષથી તો આ બીજા 5 વર્ષ
હા, આ વર્ષ પણ ફાઇનલ જ છે આપણું.
ફાઇનલ.
હા
વાહ મારા ફમતાજી વાહ.
હા, કેવું બીજું આમ શાંતિ છે ને આમ?
હો શાંતિ હે આ વખતે પણ.
એમ ને?
હો, અને કઈ માગ્યા તા કે નહીં કોઈ?
અરે થોડા ઘણા માગ્યા હે.
માગ્યા હે?
હા, કોઈએ 20 માજા ને કોઈએ 15 માજા હે.
પૈસા તો આપણે કોઈને હાલતા નહીં, પણ કોઈ સારા ગરીબ ઘરના હોય તો એમને મકાન બકાન આપણે બનાવી દેશું.
હા હા
અને આપણે મકાન તો લોટ ગામમાં બનાવ્યા તો હે જ.
હા હા, એ તો લોટ બનાવ્યો.
આપણે એક દવાખાનું બનાવ્યું, આપણે એવા રોડ મંજૂર કર્યા છે લોટ.
હા, એ વાત સાચી.
એ વિશે તો આપણે તમે વાત કરી હતી ને.
એ તો બધા કહેતા હતા, પણ અમુક તો પૈસાની બાબત કરતા હતા કે પૈસા દો થોડા ઘણા.
પૈસા તો આપણે ના દેવાય.
એ તો સાચું જ છે ને, ના દેવાય.
હા, પૈસા તો ના દેવાય.
હા.
પેથાજી, આ વરસાદ ચાલુ ને ચાલુ રહે ને મારે તો કપાસ બગડ્યો હે ને જારે એવી બગડી છે.
મારે જ 5 વીઘામાં કપા બગડ્યો હોય ને શું કરો?
અને એક કોરા ચોંટણી વાળા ઉભા થયા.
હા,
આપણે તો ખેડૂતને તો મરો હે ચારી ચોકથી.
મારો હે 3 દાડાથી વરસાદ વરી રહ્યો હે અને આપણે શું કરા તારે?
શું કરે કો, મારે તો કપાસ એટલો બગડી ગયો હે ને જારે એટલી બગડી ગઈ હે ને આ વરસાદે બંધ નહીં થતો.
લુકા ટાટરની વાર બેઠા. હા, અને એક બાજુ સરપંચ વાળા લોહી પી રહ્યા હે.
શું કરે, આપણો તો ખેડૂતનો પૂરેપૂરો મરો હે. આવો આવો રફીક ખાન, આવો,
ઓ આવો આવો રફીન ખાન,
રામ રામ.
આવો આવો, બેસો બેસો.
બેસો બેસો.
રફીક ખાન, બોલો બોલો, શું આવવાનું થયું અત્યારે?
ચૂંટણી બાબતે આવવાનું થયું હે, સલીમ ખાનનું ફોર્મ હે, તમારે બધાને સપોર્ટ કરવાનો હે.
વાંધો નહીં, કરશું તમ તારે.
હવે તમારે કાંઈ માંગ હોય તો જણાવો.
માગ તો અમારી શું હોય, પણ અમે ખેડૂત માણસ અહીંયા, વરસાદ બહુ થયો હોય, તમારી સામે થોડોક લમણો રાખજો.
ભલે, તો પછી અમે અમારા સલીમ ખાનને જણાવશું.
વાંધો નહીં, તો થોડીક જાણ કરજો.
સારું.
ખેડૂત માણસ છીએ.
हुजूर, सलाम वालेकुम।
वालेकुम सलाम, वालेकुम सलाम।
हुजूर, इस बार हम सब गांव वालों से मिल के आए हैं, सब गांव वालों हमारे साथ है। इस बार तुम जीतोगे, जीतोगे और जीतोगे ही।
तुम दोनों चाहे गांव में कुछ भी करो, अगली सरकार हमारी होनी चाहिए।
ठीक है जनाब, लेकिन इस बार गांव वालों की कुछ मांग है।
सुनाओ, क्या मांग है उन लोगों की?
कुछ लोग दारू मांग रहे हैं तो कुछ लोग पैसे मांग रहे हैं।
दारू और पैसा हम दोनों चीज नहीं दे सकते। जो लोग गरीब है उनकी सहायता हम जरूर करेंगे।
जी जनाब।
सरपंच, उस बार तो तूने मुझे बुरी तरह से हराया था, तो इस बार ध्यान रखना कि हमारा पलड़ा भारी ना हो जाए। इस बार ऐसा हराएंगे कि दूसरी बार तू खड़ा नहीं हो सकेगा।
અરે ઓય સલીમ ખાન, જઈ વખતે તો મેં તને હરાયો તો, આ વખતે પણ તને ભાન નથી આવી?
इस बार तू भी देख लेना कि सरपंच कौन बनता है।
તું પણ સાંભળ લે સલીમ ખાન, હું સરપંચ હતો, સરપંચ રહેવાનો.
वो तो चुनाव होने के बाद ही पता चलेगा।
થઈ જાજી તો તૈયાર.